નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલ ગુજરાતમાં દરેક લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. તો આજના આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલ દ્વારા જાહેર કરવામાં આવેલી વરસાદની એક મોટી આગાહી અને આવનારા દિવસોમાં વરસાદ કેવો રહેશે તે અંગેના તમામ સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોવાથી ચિંતામાં વધારો થયો છે. સૌરાષ્ટ્રમાં આ સિઝનમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રના મગફળી, કપાસ, ડુંગળી પકવતા ખેડૂતોમાં ચિંતામાં વધારો થયો છે. ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. વાવેતર સમયે સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી, પરંતુ એક અઠવાડિયાથી વરસાદ ખેંચાયો છે, જેના કારણે પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે સારી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ સક્રિય થઈ જશે અને 17 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે. મિત્રો, આ સિસ્ટમને કારણે વડોદરા, નવસારી, સુરત, આહવા, વલસાડ, સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, ભાવનગર, મહુવા અને ઉનામાં સારા વરસાદ પડવાની સંભાવના છે. ઓગસ્ટ મહિનાના અંતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર પણ આવી શકે છે. 17 ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાતું હોય છે અને મિત્રો, 30 ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાતું નથી. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ સક્રિય થઈ શકે છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અરબ સાગરમાં સિસ્ટમ પણ સક્રિય થઈ જશે અને મિત્રો, તારીખ 19થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. હાલમાં વરસાદી ઝાપટા પડશે અને 6થી 12 ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટામાં વધારો થાય તેવી શક્યતા છે. 19થી 22 ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. વરસાદી સિસ્ટમો ઘટી જતાં હવે તાપમાનમાં ફરી વધારો થતો જોવા મળી રહ્યો છે.
આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. અમદાવાદમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ સૌરાષ્ટ્ર તરફ વરસાદી સિસ્ટમ સક્રિય છે. Upper air cyclonic circulation system સક્રિય હોવાથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, અગત્યના સમાચારની જો વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ 64% વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. આ ઉપરાંત કચ્છમાં, ઉત્તર ગુજરાત અને તળ ગુજરાતમાં પણ સારા એવા પ્રમાણમાં સિઝનનો વરસાદ નોંધાયો છે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા વરસાદના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો આભાર. આ વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગતી હોય છે, તો આ વિડીયોને તમારી એક લાઇક જરૂર કરી દેજો.